થઈ ગયું છે અને મારા ટકા ફૂલે ફૂલ સારા આવ્યા છે.
તો આ છે ને પ્રિયલનો ક્લાસ છે. જો આજે તો હું આ ક્લાસમાં આવીને તો મને ભણવા બેહવાનું મન થઈ ગયું અને મારી જૂની યાદ તાજા થઈ ગઈ. એમ થઈ ગયું કે હું ભણવા જાઉં એવું લાગ્યું. અને ફાઇનલી જેલીબેનનો પહેલો નંબર આવી ગયો છે, કેમ કે એને ખબર જ ફોન આવી ગયો કે આજે થેપલા બનાવશે, કેમ કે વરસાદનું વાતાવરણ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો જો આજે તો છે ને ઠેઠ 12 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારમાં ન કર્યો મેં આજ, અને અત્યારે વ્લોગ ચાલુ કર્યો. અને પ્રિયલને ને જલીબેનને રજા હતી, ટ્યુશનમાં ગઈ છું, ટ્યુશનમાં નહોતી રજા અને અત્યારે રજા હતી આજ, કેમ કે મહિનાનો છેલ્લો શનિવાર છે, એટલે એની સ્કૂલમાં દર મહિને ટેસ્ટ લેવાય ને, તો એની મહિનાના છેલ્લા શનિવારે મિટિંગ હોય, એટલે આજે મમ્મીને ભણવા જવાનું. કેમ જલીબેન, શું કહેશો એના વિશે તમે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા. આજે પેપર પૂરું થઈ ગયું છે અને મારા ટકા ફૂલે ફૂલ સારા આવ્યા છે.
પછી?
પછી હું જોવા જાઉં તો ખબર પડે કે સારા આવ્યા છે કે નહીં.
તો આજે તારે ભણવા નહીં જવાનું એમ ને?
હા, મમ્મી જવાનું વાલી મીટિંગ છે એટલે.
તો આજ તો જો મોઢું કેવડું મોટું થઈ ગયું છે, ભણવા નથી જવાનું એટલે. તને ન ગમે ભણવા જવું?
ગમે.
ગમે ને? તો કેમ આજ રાજી થઈ ગઈ છો બહુ?
પણ આજે રિઝલ્ટ આવ્યું ને એટલે.
ઠેક, બરાબર. આજે એનું રિઝલ્ટ આવવાનું છે. એને અગાઉ મેડમે કહી દીધું છે કે તારું રિઝલ્ટ આવ્યું છે, એટલે બેન અરખાઈ ગયા છે, હે ને?
હા.
એટલે મને ક્યારું ને કહે છે, 12:30નો ટાઈમ છે, હજી 12 વાગ્યા છે ને તોય મને એમ કહે છે કે મમ્મી તું જાને મિટિંગમાં. તો મેં કીધું સારું વાંધો નહીં, પણ ટાઈમ થાય ત્યારે જવાય ને, કાંઈ અગાઉ તો ન જવાય. પણ એને છે ને એનું રિઝલ્ટ જોવાની ઉતાવળ બહુ છે. તો જો ફેમિલી, ફાઇનલી 1 વાગી ગયો છે અને હું હવે જાઉં છું પ્રિયલને અને જેલીની મિટિંગ છે અહીંયા. અને આ બે તો જો અહીં વાટ જોઈને ક્યારું ઊભ્યું છે, માથું ન વળવા દીધું આણે તો, કેમ કે એને હરખ જ એટલો છે. અને હું અત્યારે જાઉં છું મિટિંગમાં સ્કૂલે. તો સારું હાલો, એવું લાગશે ને તો હું તમને સ્કૂલ બતાવીશ, એનો ક્લાસ બતાવીશ. અને હિયાંશભાઈને છે ને એના આંટીને બોલાવ્યા, એ હુઈ ગયો તો એટલે એના આંટીને બોલાવ્યા કે તમે આવો એને રાખો ને, તો પછી અહીં એકલો તો મૂકીને જવાય નહીં, એટલે એના આંટી આવ્યા છે અને એ હુઈ ગયો છે ને તેને ધ્યાન રાખશે, તો આમ જઈને વહી આવી. સારું હાલો. તો ફેમિલી, હું તમને છે ને અહીંનો નજારો બતાવો, એટલો મસ્ત છે ને, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને. આમ જો સામે તો ચકલા એટલા મસ્ત બેઠા છે ને, આમ જો આ કેવું બધું મસ્ત મસ્ત થઈ ગયું છે જો. અને વાતાવરણ તો એટલું મસ્ત છે ને કે આમ એમ થાય કે બહાર આટા જ મારા કરીએ, વરસાદ આવે એવું થઈ ગયું છે. અને થોડા થોડા સાટા આવે જ છે.
અરે વાહ, વરસાદ હતો મારો.
તો જો ફેમિલી, અમે આવ્યા ને તો અહીંયા એટલો બધો વરસાદ ચાલુ થઈ ગયો, હજી તો કાંઈ નહોતું તો વરસાદ ચાલુ થઈ ગયો. અને અહીં જો આ બધા છોકરાના નંબર આવ્યા, એના ફોટા છે. જો આ બધા નંબર ને સારા ટકા આવ્યા છે. જો કેવા મસ્ત ટકા સારા આવ્યા છે બધાને. અને અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીં કેવો ઘડીકમાં તો કાંઈ નહોતું, કેટલો બધો અમે પલ્લી ગયા છે, પલ્લી ગયા અમે. સારું હાલો. તો આ છે ને પ્રિયલનો ક્લાસ છે. જો આજે તો હું આ ક્લાસમાં આવીને તો મને ભણવા બેહવાનું મન થઈ ગયું અને મારી જૂની યાદ તાજા થઈ ગઈ. એમ થઈ ગયું કે હું ભણવા જાઉં એવું લાગ્યું. એમ આ એનો ક્લાસ છે. જો તો ફેમિલી, અમે છે ને રિઝલ્ટ લઈને વહી આવ્યા અને ફાઇનલી જેલીબેનનો પહેલો નંબર આવી ગયો છે. કેમ કે એને ખબર જ હતી, મેડમે થોડું કહી દીધું હતું એટલે એ ક્યારોની ઉતાવળી થતી હતી કે મમ્મી હાલો રિઝલ્ટ લેવા જવું છે. પણ ત્યાં જઈને એણે એનો પહેલો નંબર જોયો ને તો એ એટલી હરખાઈ ગઈ છે ને કે એણે છે ને, હું તો હજી તો સ્કૂલમાં જ હતી, સ્કૂલેથી આવતી હતી, રસ્તામાં હતી, તો એ ઘરે પોગી ગયો ને ઘરે આવીને એને એના પપ્પાને ફોન કરી દીધો અને કહી દીધો કે પપ્પા મારો પહેલો નંબર આવી ગયો છે એમ. અને હવે છે ને એને પહેલો નંબર આવ્યો છે ને એટલે બહુ હરખ થાય છે. જેલીબેનને કોંગ્રેચ્યુલેશન કહી દેવાનું છે બધાને. અને પીએલબેનને ટકા હારા આવ્યા છે, 97% આવ્યા પીએલબેનને અને જેલીબેનને પહેલો નંબર આવ્યો તો એને બહુ જ આ હરખ થયો છે. તો સારું હાલો. અને આ વરસાદ જો અમે અહીંયા પહોંચ્યા તો એ બહુ એટલો બધો ચાલુ થઈ ગયો હતો. પછી મેં પેપર ચેક કરી લીધા ને પછી તો વરસાદ રહી ગયો હતો અને અમે ઘરે પહોંચી ગયા ને તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. તો સારું બોલો જેલીબેન, પેલો નંબર આવ્યો અને હરખ થાય છે કે નહીં?
હા, અને બોર્ડ ઉપર મારું નામ લખાઈ ગયું, દોંગા જેલી.
તો કહી દે. હા જો બોર્ડ ઉપર જેલીબેનનું નામ લખાઈ ગયું હતું કે દોંગા જેલીનો પેલો નંબર આવ્યો છે, એટલે એ બેનને આજ બહુ હરખ થાય છે અને સાંજ સુધી એનો હરખ જ ક્યાંય હમાહે નહીં આજ તો, હે ને? કેટલા ટકા આવ્યા તારે?
97.
97.70. કેટલા?
4.70 એટલે કેટલા?
હા, 97.70% આવ્યા પીએલ બેનને.
એટલે કેટલા થાય?
એટલે કેટલા થાય એમ? 97.70 એટલે 97.70. થોડીક મહેનત કરી હોત તો 98 પોઈન્ટ આવી જાત, પણ આપણે થોડીક મહેનત ન કરી એટલે 97.70 આવ્યા. તો સારું હાલો, બે બેનું રિઝલ્ટ ફાઇનલી હારામાં હારું આવી ગયું છે. અને અત્યારે જુઓ તમને હું વરસાદ બતાવું, એટલો વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જુઓ કેટલો વરસાદ છે, જો બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોયું બહુ જ વરસાદ છે હો. અને અહીંયા છે ને મારે એક ત્રોફો આવ્યો છે, અહીંયા એક ત્રોફો આવ્યો છે ને બીજા બે ત્રોફા છે ને ઓલી બાજુ આવ્યા છે. અને આ ત્રોફો મોટો થઈ ગયો છે. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો.
તો જો ફેમિલી, વરસાદ આવે છે ને એટલે મારી મમ્મી ઓલું આડું કરે છે, નકર રોટલો અમારા પલ્લી જાય આખો, નકર ઈ પાછી મહેનત વધશે અમારા પોતું મારો. કપડા પલ્લી જાય. અહીંયા જોવો કપડા.
તો જો મારા મમ્મીએ આડું કરી દીધું છે. જો ફેમિલી, મેં આડું કરી દીધું છે, કેમ કે અહીં બધે કપડાં સુકાતા હોય ને તો આડું ન કરું તો કપડાં પલળી જાય અને ઓટલો આખો પલળી જાય. એટલે અમે છે ને વરસાદ આવે ને એટલે આડું કરી નાખ્યું, પછી વરસાદ વયો જાય ને એટલે પાછું બાંધી દઈએ ઉપર, એટલે કાંઈ પલ્લે નહીં, સારું રહે, ચોખ્ખું રહે. નકર આ ઓટલે પડવાની બીક લાગે, ઓટલો ભીનો થઈ જાય ને એટલે.
તો ફેમિલી, 4 વાગી ગયા છે ને મારા મમ્મીએ ચા મૂકી દીધી છે અને અહીંયા જો ચા છે.
મારી મમ્મી
મારા મમ્મીને કમર દુખે છે ને એટલે એને પટ્ટો બાંધ્યો છે.
ફેમિલી, અમારે ઈયાંશભાઈ છે ને એના આંટી એને ચોટલી વાળી દીધી છે, એટલે અહીં એના આંટી બેઠા છે ને રમાડે છે. અહીં એના આંટી બેઠા છે, પણ એને વિડીયોમાં નથી આવવું, એટલે હું છે ને કોઈને બહુ જેને વિડીયોમાં આવવું હોય એને લઉં, ન આવવું ને એને ન લઉં. એટલે એને વિડીયોમાં નથી આવવું ને એટલે નથી લેવાના એને વિડીયોમાં. એને લેવાના છે પણ થોડીક વાર છે, એના આંટીને વીડિયો લેવાના છે પણ થોડીક વાર છે, એ કે તે દી લેવાના છે એને. એટલે આમ તો એ મારી બેનપણી છે, હગી દેરાણી નથી મારી, એ મારી બેનપણી છે. અને વિયાંશને છે ને મારે આજ વાલી મિટિંગમાં જવું હતું ને એટલે મેં એને અહીં બોલાવ્યા હતા. ઈયાંશ સૂતો હતો ને તો મેં કીધું તમે એને રાખો ને એટલે હું વાલી મિટિંગમાં જાઉં. તો ઈયાંશભાઈને જો અહીં રમાડે છે બેઠા બેઠા. ઈયાંશભાઈને એ આવે ને એટલે એને મજા આવે. તો સારું હાલો.
કરો. તો જો ફેમિલી, મારા મમ્મી છે ને તળેલી રોટલી બનાવે છે ને મારા ને મારા દીદીને તળેલી રોટલી ખાવી હતી ને એ બનાવે છે.
એટલે રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તળેલી રોટલી તો નહોતી, પણ મેં છે ને અત્યારે લોટ બાંધીને રોટલી બનાવી અને પછી રોટલી કરી, પછી પાછી તળી પટ્ટી કરીને. અને અમારા પ્રિયલબેન છે ને રોટલી નહોતી કરી દેતી ને હું તળેલી હતી રિહાણી, એટલે મારે કરી દેવી પડી. અત્યારે 6 વાગી ગયા છે, કેમ કરી દઉં? રસોઈ બનાવવાનું મોડું થાય પણ તોય મારે કરી દેવી પડી. તો જો આ ત્રણેય બેનભાઈ ત્રણેય ખાવા બેસી ગયા છે. જો જો અમારા ચક્કુભાઈ બેસી ગયા છે. સારું હાલો, રોટલી ખાશો તળેલી મસાલાવાળી ટેસ્ટી ટેસ્ટી છે. એમાં પછી છે ને ચટણી ને મીઠું ને જલજીરા ને એવું નાખી દઈએ ને એટલે ક્રિસ્પી લાગે ને એટલે મજા આવે એને ખાવાની. એટલે આમ રોટલી ન ખાય તો આમ ખવડાવી દેવાની. ફેમિલી, રોટલી તળીને નવરી થઈ ગઈ ને પછી છે ને છોકરીઓ ખાઈ લીધું તો ઘનશ્યામનો ફોન આવી ગયો કે આજે થેપલા બનાવશે, કેમ કે વરસાદનું વાતાવરણ છે. એટલે જો મેં લોટ બાંધી તો થેપલાનો, અહીંયા ચા મૂકી દીધી છે અને છાશે બનાવી નાખી. જો અહીં છાશ બનાવી નાખી છે. તો હવે છે ને ઘનશ્યામ આવી ગયા છે ઘરે, તો આપણે ફટાફટ થેપલા બનાવી નાખીને એને પહેલાં ગરમા ગરમ ખાવા આપી દઈએ, કેમ કે પછી ઠરી જાય ને એટલે થેપલા ભાવે નહીં ને. વરસાદ એ પડે છે ને બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તો થેપલા ગરમા ગરમ હશે ને મજા આવશે. તો ફટાફટ વાગડે થેપલા બનાવી નાખું અને બધાને જમાડ દઉં. ફેમિલી, જો અત્યારે છે ને 11 વાગી ગયા છે. આજ તો છે ને રેકોર્ડ તૂટી ગયો. હું છે ને 8:30 વાગ્યામાં નવરી થઈ ગઈ હતી, વહેલી નવરી થઈ ગઈ, નકર કોઈ દી ન થાવ. તો સારું હાલો, 11 વાગી ગયા છે ને આપણે વીડિયો પૂરો કરવાનો છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.